મિત્રો, આ બે પ્રકારના બેક્ટેરિયા છે, એગ્રીકલ્ચરમાંથી હું લઈ આવીને પાઉં છું. આ એની થોડીક માહિતી છે કેવી રીતના તૈયાર થાય જીવાણુ. પ્રતિ મિલી ઓછામાં ઓછા દસ સુષુપ્ત અવસ્થામાં રહેલા છે અને આ મળે છે આપણને વનસ્પતિ રોગશાસ્ત્ર વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી મળે છે. અને આ બેક્ટેરિયા સાવજ ઓક્ઝોબેક્ટર છે, ગીર સાવજ. આ પણ મળે છે વનસ્પતિ રોગશાસ્ત્ર વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી. અત્યારે આ બધા જ આમાં નાખી દેવામાં આવશે અને પછી ડ્રીપની સાથે આને પાઈ દેવું. બિવેરિયા કરીને બેક્ટેરિયા આવે છે મિત્રો, પાવડર ફોર્મમાં આવે છે. પાવડર ફોર્મમાં એ પાણી સાથે મૂળમાં પાઈ પણ શકાય છે અને છાંટી પણ શકાય છે. હું છાંટું છું, પાયા પાઉં છું ઓછા, પણ એ છે ને ફૂગનાશક છે જોરદાર. આ ડેઘાવો આવે ને એમાં બહુ સારી રીતનું કામ કરે છે. બિવેરિયા કોથળીઓ આવે એક એક કિલાની અને એનો ભાવ લગભગ સવા સો દોઢસો રૂપિયા જેવો ભાવ છે. હું લઈ આવતો ત્યારે સો સવા સો જેવો ભાવ હતો, કદાચ વીસ પચીસ દસ વીસ રૂપિયા વધ્યા હોય. આ વખતે મોર તો જો આવ્યો છે, પણ લાકડું ફૂટી ગયું છે. અહીંયા જુઓ, લાકડામાંથી ફૂટ્યો મોર. બોલો, અહીંયા મોર ફૂટ્યો. <laughs> હે, ક્યાં? અહીંયા ફૂટ્યો? હા, ઓહો હો હો, વાહ વાહ, કેમ છે? હે, જુઓ, લાકડું ફૂટ્યું મોરનું. ખોળા, આમાં કેરી થાય ને તો મસ્ત લાગશે, થવા દેજે. જો અહીંયા જોઈ લ્યો મિત્રો, આમાં પાંદડા નથી ને મોર ફીટો બિલકુલ. તાકાત છે ને, તાકાત ગમે અહીંયા નીકળે ડાયરેક્ટ લાકડા. અને આમાં કેરી ન થાય એવું નથી હો. ડાયરેક્ટ, હે ડાયરેક્ટ લાકડામાં ટીંગાતી કેરી હતી. આપણે એક વખત એક કેરી સાતથી આઠ કેરીનો લુમખો હતો, જો આવી રીતનો. આ લાકડું ફીટું છે. હા, નાખી દે, નાખી દે. ફોસ્ફેટ કલ્ચર છે આ. હાલે ખોડું. બે પ્રકારના બેક્ટેરિયાઓ છે, ઓક્સોબેક્ટર સાવજ.
હા છે ને મિત્રો, આને છાંટવું હોય તો છાંટી પણ શકાય છે. આ નાઇટ્રોજનની બચત કરે છે અને ઉત્પાદનમાં છે ને આઠથી દસ ટકાનો વધારો કરે છે એવું કૃષિ યુનિવર્સિટીનું માનવું છે. અને જમીનનું જૈવિક, રાસાયણિક તેમજ ભૌતિક બંધારણ સુધારે છે. સેન્દ્રિય ખાતરનું અનિવાર્ય અંગ ગણાય. કિફાયતી તેમજ પર્યાવરણ માટે સુરક્ષિત છે. બીજના ઉગવાના દરને વધારે છે. વિટામિન તેમજ વૃદ્ધિવર્ધકો બનાવીને છોડને પોષણ પૂરું પાડે છે અને દરેક પાકમાં વાપરી શકાય છે. આ મિત્રો, આની કિંમત પણ બહુ સામાન્ય નજીવી જેવી કિંમત હોય છે. હાલે વીસથી ચાલીસ કિલોગ્રામ ફોસ્ફરસની બસ બચત કરાવે છે આ બેક્ટેરિયાને, આઠથી દસ ટકાનો પાકમાં વધારો કરાવે છે એવું વિટામિન તેમજ વૃદ્ધિવર્ધકો બનાવીને છોડને પોષણ પૂરું પાડે છે. મિત્રો, આ છે ને આમ તો શાકભાજીમાં બધે વપરાય છે, પણ આપણે બગીચામાં વાપરીએ છીએ. અહીંયા ખોડા નખાઈ ગયું? હાલો કરો મોટર ચાલુ. હે, આ મોટર પહેલાં ચાલુ કરી છે? હે હા હા હા, એ ખોલ. આ આ આ તો ખુલ્લો જ છે ને. હા, હવે એને છે ને એ ખોલવાનો ને એને બંધ કરવાનો, એને બંધ કર. હા, એટલે કર, આખે આખો નહીં કરવાનો, કર કર, બસ રેડી રેડી રેડી. જો હવે આટલું પાણી જાહે, હવે તારે છે ને કલાક પછી જોઈ લેવાનું ખોડા કે એમાં હજી ખાલી નથી થયું તો એને વધારે બંધ કરવાનું. જેટલો વધારે બંધ કરીશ એટલું આપણા બેક્ટેરિયાવાળું એના ભેગું મિશ્રણ જવાનું વધારી દે. રેડી? સમજાઈ ગયું ને? એ એ તો ચારે ચારમાં ખુલ્લા રાખવાના, આ ચારે ચાર ખુલ્લા રાખવાના એટલે બધા ઝોનમાં જાય, બરાબર છે? અને એને તારે છે ને એમ લાગે પાણી નથી જાતું તો એને વધારે બંધ કરવાનું, અને છતાંય નથી જાતું તો એકવાર પાછો ખોલી નાખવાનો અને જોરથી પાછો બંધ કરવાનો. સમજાણું? અટાણે હાવ થોડું થોડું જાતું હોય છે. સાંજે ટુકડું જોવાનું ખોડા કે કેટલું ગયું, આપણે ધીમે ધીમે જવા દઉં. એમ લાગે કે હજી હાડું જાજુ ખાલી છે તો વધારે. આની અંદર પેલું આપણે ચાલુ કર્યું ને બેક્ટેરિયા જીસણું, એ ચાલુ છે. જો આમાં જો અવાજ આવે ને બેક્ટેરિયા, આ પાણીનો આવે છે. આ બેક્ટેરિયા આ રહ્યા બેક્ટેરિયા એની અંદર હોય બેટા, પાણીમાં ભેગા ભેળવા હોય, આમાં દેખાય થોડા એ. જો આમાં આવતા હોય બેક્ટેરિયા. મિત્રો, આ ખેતીની લાઈફ, ખેતીનું વાતાવરણ, પ્રકૃતિ, આ પવન, એટલી મજા આવતી હોય છે ને, અને એમ લાગે ને કે આપણે ક્યાંય જવું જ નથી, અહીંયા જ રહેવું છે. પણ છતાંય ક્યાંક જવું તો પડે જ, જ્યાં હોય ત્યાં. જો આ છે ને મિત્રો, મિત્રો જો આ છે ને આ આ નવો મોર, જો આમાં ફૂટે છે, બરાબર. આ નવો, આ આ રહી જવાની શક્યતા પૂરેપૂરી. એટલે આમાં શું થાય, જો આ બધો મોર, આ કૂણો છે, આ જાન્યુઆરીનો આવેલો છે, એટલે હમણાંનો આ મહિનાનો આવેલો છે. આ ડાળમાં દેખાય એવા આ બધા જાન્યુઆરીનો મોર રહી જવાની પૂરેપૂરી શક્યતા. આખી સિઝનમાં મોર તો આવતો જ હોય, ત્રણ મહિના સુધી મોર આવતો રહે. એ મોરમાં જ્યારે અનુકૂળ વાતાવરણ આવે ને એ એમાંથી ફૂલો ફણગે, એમાં પરાગબીજ આવે અને એની કેરી થાય, એનો મગ્યો થાય, એનું સેટિંગ થાય. એ સિવાયનો લગભગ નેવું ટકા મોર હુકાતો હોય છે, દસ ટકા મોર આવે છે, દસ ટકા મોરમાં સેટિંગ થાય છે. અને દસ ટકા મોરમાં સેટિંગ થાય ને તો પણ પુષ્કળ કેરીનું ઉત્પાદન થાય છે. અત્યારે જે આ જે ફૂલ આવ્યા છે ને, આ એક ફૂલમાં દસ હજાર આમાં ફૂલ હોય છે, એમાંથી એક કેરી રહી જાય ને, એકમાંથી એક કેરી રહી જાય ને તોય દસ વીઘાના બગીચામાંથી બે હજાર મણ કેરી થાય. જો આ બધું જે ફૂલ છે ને એમાંથી એક એક કેરી રહી જાય તો. એટલે મિત્રો એટલો બધો સૂકો આવે ને કે એક કેરી કરવી દુર્લભ થાય છે. વાતાવરણ માફક આવે તો થાય, વાતાવરણ માફક આ ન આવે તો બધુંય સુકાઈ જાય. ને ઓણ કુદરતી કંઈ ખબર નથી પડતી કે આટલો બધો મોર હોય અને દવા ન છાંટવી પડે. ગામના બધા ટાંકાઓ અત્યારે ફ્રી છે કે કોઈ દવા નથી છાંટતું, કોઈ જગ્યાએ રોગ નથી. એ બહુ સારી બાબત કહેવાય. મધ્યો છે, કોક કોક લોકો મધ્યાની દવા છાંટે છે, આપણે ખબર નહીં કેળ વાવી એના કારણે હોય કે નકર ભીનું હોય ને અહીંયા મધ્યો આવે આવે ને આવે, માણસો સેટિંગ થઈ જાય ને આવડી કેરી થઈ જાય ને ત્યાં સુધી બગીચાને પાય જ નહીં. આપણે બગીચાને કોરો જ નથી થવા દીધો. અત્યારે પાણી આમ ફૂલ ચાલુ જ છે, જુઓ તમે નીચે ફૂલ પાણી જ છે, અને પાણી અને ભેજ ને બધું હોવા છતાં મધ્યાનો એક ક્યાંય ડાઘ નથી. એટલે આ તો ખરેખર અદ્ભુત વસ્તુ કહેવાય. મને કેળ વાવીને ત્યારે ખબર હતી કે કેળા ન આવે તો કાંઈ નહીં, પણ આના કંઈક બીજા બેનિફિટ તો મળશે જ, નકર આટલો બધો ભેજ હોય જ્યાં રોગ ન આવે. જુઓ અટાણે ચાલુ જ છે બધે, કેળુમાં પાણી સતત ચાલુ રાખવું પડે મિત્રો, અને તોય રોગ નથી કાંઈ નથી. કેળું ઉપર ક્યાંય ડાઘ ન કરતા આ બધું ભરાઈ રહ્યું હોય. જો આ બધું સાફ છે, નેટ એન્ડ ક્લીન છે. એટલે આ તો બહુ ચમત્કાર જેવું કહેવાય. અને એટલું બધું તંદુરસ્ત છે ને આ પાન આપણે આમ જોઈએ ને આપણને એમ લાગે કે ખરેખર કેટલા આમ ઉજળું કેટલું છે, જુઓ તમે, કમાલ છે ઈશ્વરની પણ.
જીષ્ણુ જયતી એવા રમે છે. આજે રવિવાર છે એટલે મજા મજા છે અને પગમાં લગાડીને આવી છે જોરદાર. જો આ બધા છે ને અત્યારે ફૂટે છે, જો આ કલમું હા, એટલે કદાચ માનો કે આગળનું ભરી જશે ને તો આ રહી જશે ઠંડીમાં હરખો, તો આ રાઉન્ડ ઓછા ઠંડીના રાઉન્ડમાં આવશે તો. અને કદાચ માનો કે ઉપલું રહી ગયું, ઉપર ઉપર પહેલાં આવે એ રહી ગયું અને આને ઠંડીનો રાઉન્ડ આવી જશે તો આ ભરી જશે. તો આમાં ક્યાંક આ મધ્ય જેવું દેખાય. જો મધ્ય આવે ને મિત્રો, જો આમાં દેખાણું તમે જુઓ, આવું થઈ જાય. તમને દેખાતું હોય કે ન, જો આ ચીકણું ચીકણું રહ્યું ભાઈ, આનું ઓડું જોજો તમે, જો આ જો આ લીપાઈ ગયું. આ છેલ્લે પછી ચીકણું થઈને આની ઉપર લેપાઈ જાય. લેપાય એટલે કેરી ઉપર તો ડાઘ પડે જ, પણ એ પાંદડાને છે ને આ એક લેર લાગી જાય પાંદડાને, એટલે પ્રકાશ સંશ્લેષણ થતું બંધ થઈ જાય. પાંદડું પ્રકાશથી જે ઓલા પાંદડાથી જે ખોરાક લેતું હોય ને ઝાડવું એ બંધ થઈ જાય. એટલે નવો પણ ખૂબ છે, જો નવો મોર પણ ખૂબ આવે છે. જો પાંદડાની સફાઈ જુઓ કેટલી મસ્ત છે કેળુના પાંદડાની.
અમારે છે ને
આ જો બેક્ટેરિયા આપણે ચાલુ કર્યા મિત્રો, આ બેક્ટેરિયા આપણે ચાલુ કર્યા ને હમણાં, એ
આર્યા પપ્પા, અમારે છે ને સ્કૂલમાં છે ને બે સબ્જેક્ટ નો ગમે. એક ગણિત સૌથી પહેલા નંબરમાં નો ગમે.
ક્યાં શબ્દ હે
સૌથી પહેલા નંબરમાં હું નો ગમે ખબર છે?
ત્યાં શું ન ગમે?
ગણિત.
હા, પછી
બીજા નંબરમાં અંગ્રેજી, ઇંગ્લિશ.
ઇંગ્લિશને ગણિત નથી ગમતું.
ના,
<laughs> તું મારા જેવો જ છું, મને આ જ પ્રોબ્લેમ થતો
ગણિતમાં તો ઉકલે જ નહીં કાંઈ. ઘડિયા કેમ પાકા કરવા દે?
એમ.
નહીંતર અત્યારે વહી જવાય.
હવે તો જવું જ પડશે ને જુનાગઢ બેટા. આજ રવિવાર પૂરતી જ આપણે છૂટી હતી આ વખતે તો. મારે આવવું તો પણ સંક્રાંત છે ને એટલે તમારી સાથે હું રહું ને એટલે મારે જુનાગઢ આવવું પડે, નકર તો હું અહીંયા જ રોકાત. ખોડા બેયમાં જાય ને, કેડુમાં ને આંબામાં બેયમાં. હા
નળી આવતું એ એમાં થતું.
હા, ભલે ભલે ગમે અહીંયા જાય તમ તારે. હવે ખોડા મને તો સેટિંગ સારું દેખાણું આજ. કાલ મને એમ લાગતું હતું ભરી ગયું ભરી ગયું લાગતું સેટિંગ.
એમ છે, નથી વાંધો હજી બહુ ખાખર્યું નથી ક્યાંય, ખાખર્યું નથી ક્યાંય.
હે હાવ ખાખરું નથી. હવે રમત છે પંદર દિવસની, પંદર દિવસમાં ખબર પડી જાય એમ. હમ જો ઓલો ઓલો મોર છે ને એમાં બધાયમાં મેં જોયું, સમજાણું? જો આ મોરમાં આમાં હજી ક્યાંય ખાખરું નથી, સમજાણું?
નહીં નહીં, એવું સુકાઈ ગયું ને
અને આવો મોર છે ને જો આ અગિયારમા મહિનાનો, અત્યારે ઓલા અગિયારમાં હું આ પહેલા મહિનાનો જો આ પુષ્કળ, જો આ આ પહેલા મહિનાનો છે, જો આ જો આમાં બધે જ મોર છે.
પેલા મહિના.
આ મોરમાં શક્યતા જો એ બરી જશે ને તો હાવ માયરા નહીં જાય. જો આમાં બધામાં કેરી થશે.
નહીં નહીં, એમ વાંધો નથી હવે.
પછી ભાઈ કુદરતના હાથમાં.
એ તો કુદરતના હાથમાં જ છે બધું.
આપણે બીજું તો આપણે આપણે દવા કોઈ આ તે વસ્તુ કરીએ.
હા,
છેલ્લે તો
કેળુંમાં જો ને ક્યાંય.
આમાં દવા આવે બેટા.
હા બેટા, એમાં દવા નાખી છે ને એટલે પૂછ્યા વગરના પીતા નહીં, થોડું તું ધ્યાન રાખજો, ભૂલતો નહીં કહેતા. આમ જો કે આ બેક્ટેરિયા છે, દવા નથી પણ બેક્ટેરિયા છે બેટા.
હા, બહુ કડવું લાગે પણ તું તીખી લાગે છે.
હે હવે કેરું જ પાવી, હવે અંદર ન પાવવું. હે હા, બગીચામાં ન મૂકવું. હવે જો ક્યાં ક્યાં કેળું હારી થઈ અહીંયા કેવી અદ્ભુત થઈ જો.
સૌથી.
વાહ ભાઈ વાહ, એટલે પણ આ મસ્ત ડિઝાઇન બનાવી હો વિઠ્ઠલ.
હજી ત્રણ ચાર કલર કલર એને એક જ કલર ગમે છે.